રૂપાલા રૂપાલા, મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
મળી જાય. બીજા બે પગલા દુકાન વાળા છોકરા આપી દો.
જય માતાજી, જય મા કરણી, જય રાજપૂતાના. આગામી કાર્યક્રમો જે સમગ્ર ભારતમાં થઈ રહ્યા છે એ જ પ્રમાણે ગુજરાતમાં પણ ઠેર ઠેર આંદોલનો રૂપી સંમેલનો થઈ રહ્યા છે. તો આગામી સંમેલન તારીખ તેર ચાર બે હજાર ચોવીસના રોજ હિંમતનગર મુકામે જે છે એને અમે સંપૂર્ણપણે ટેકો જાહેર કરીએ છીએ. ત્યારબાદ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ જે રાજકોટ મુકામે છે એને પણ શ્રી રાજપૂત કરણી સેના તેમજ શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ તેમજ ક્ષત્રિય સમાજ અરવલ્લી ટેકો જાહેર કરે છે, સમર્થન જાહેર કરે છે.